સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો, પશુપાલકોને હવે મળશે રૂપિયા 990 પ્રતિ ક્વિન્ટલ.
સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો, પશુપાલકોને હવે મળશે રૂપિયા 990 પ્રતિ ક્વિન્ટલ. સાબરકાંઠા જિલ્લાના સાબર ડેરીમાં દૂધ ઉત્પાદન અને ભાવ બાબતે છેલ્લા કેટલાક દિવસોથી ભારે દુના મચે છે. પશુપાલકોની સતત ચાલતી માંગ અને વિરોધને પરિણામે હવે ડેરી સંચાલને દૂધના ભાવમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. મળતી માહિતી પ્રમાણે હવે દૂધ માટે રૂપિયા 990 પેમેન્ટ આપવામાં આવી શકે તેવી સંભાવના છે, જે અગાઉના કરતાં વધુ ન્યાયી ભાવ ગણાય છે. પશુપાલકોએ નોંધાવેલી અસંતોષની પાછળ મુખ્ય કારણ એવું છે કે મોંઘવારી અને ખર્ચ વધતા છતાં તેમને યોગ્ય ભાવ મળી રહ્યો ન હતો. અગાઉ 9.5થી 10% જેટલો ભાવ વધારો મળતો હતો, જે પશુપાલકોને ગુણાકાર રીતે ઓછો લાગતો. છેલ્લા વર્ષમાં ડેરી સંચાલને સામાન્ય ભાવ વધારો કર્યો હતો, પરંતુ ચાલુ વર્ષે પશુપાલકોનું આંદોલન વધુ ઉગ્ર બન્યું હતું. વિરોધ દરમિયાન સાબરકાંઠાની અનેક દૂધ મંડળીઓ બંધ રહી. અનેક મહત્વના સ્થાન સભ્યો દ્વારા બોયકોટ પણ જોવા મળ્યો. આ વાતને લીધે દૂધનું વિતરણ પણ ખોરવાયું હતું. અન્યત્ર પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ તથા લાઠીચાર્જના દ્રશ્ય પણ બન્યા હતા, જે આ મુદ્દાની ગંભીરતા દર્શાવે છે. હાલમાં ડેરી સંચાલકો દ્રઢ વચન આપ્યું છે કે દૂધના ભાવને માણતી નવી વ્યાખ્યા અને દરખાસ્ત પેસ્ચર માટે રજૂ કરવામાં આવશે. પશુપાલકોની માંગ મુજબ સુધારેલા દરથી જડિત પેમેન્ટ અંગે હવે મધ્યસ્થ સમજૂતી તરફ પ્રગતિ થઈ રહી છે. નિર્ણયથી સ્થાનિક દૂધ ઉત્પાદકોને મોટી રાહત મળવાની સંભાવના છે.
આજે વડાલી, ઈડર વત્તા ખેડબ્રહ્માના ચેરમેન તથા સેક્રેટરી અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી, જે ગઈ સાલ સાબર ડેરી 990 કિલો ફેટે જે ભાવ ચૂકવ્યો હતો, એના આજે અમારે બધા નક્કી કરીને એના આજુબાજુ 990ના આજુબાજુ 5 રૂપિયા કે પ્લસ કે 5 રૂપિયા ઘટ, એ અમારી સાબર ડેરીની જનરલ સભા ટૂંક સમયમાં થવાની છે, એ સાબર ડેરી ચૂકવી આપશે એમનું વધઘટ જે છે. હાલથી જે અમારે જે મિટિંગમાંથી તે બધી મંડળીઓ દૂધ પણ ચાલુ થઈ ગયું. અમારી ડેરીની, સાબર ડેરીની ટેન્કરો પણ લેવા નીકળી ગઈ છે.
કે દૂધ રોડ રસ્તા ઉપર ન ઢોળવું અને વ્યવસ્થિત રીતે દૂધનું ભરવું અને સાબરડેરીમાં આપણે એ જથ્થો મોકલી આપવો એવી રજૂઆત કરી, તો એ લોકોએ સ્વીકારી કે અમે એની વ્યવસ્થા જાળવી રાખીશું અને પશુપાલકો અમારા સુધી દૂધ મોકલી આપે.
આજે અમે ખેડબ્રહ્મા, ઈડર, વડાલી તાલુકાની મંડળીના ચેરમેનશ્રીઓ, અમુક સેક્રેટરીશ્રીઓ આવ્યા છે. આ બધા રજૂઆત કરવા માટે આવેલ કે ભાઈ, આ ભાવફેર બાબતે આ જે કોઈ ઘટનાઓ બધી ઘટી તો તમે ભાવફેર વ્યવસ્થિત આપણો એ કરો. જે રીતે 23-24ના વર્ષે 990 રૂપિયા પ્રતિ કિલો ફેટે ચૂકવ્યા હતા, એ પ્રમાણે આ વર્ષે પણ 990 રૂપિયા પ્રતિ કિલો ફેટ આજુબાજુ અમે અમારી જનરલ સભા પછી પૂર્ણ થયા પછી ચૂકવી આપીશું એવી અમને ખાતરી આપી આજે.